Surat શહેરના વરાછા બ્રિજ પર એસટી બસ, આઈસર ટ્રક અને કાર વચ્ચે ટ્રિપલ અકસ્માત સર્જાયો. surat શહેરના વરાછા બ્રિજ પર વધુ એક અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં ત્રણ વાહનો વચ્ચે ટ્રિપલ અકસ્માતની ઘટના સામે આવી છે. બનાવ અંગે પ્રાપ્ત થતી માહિતી અનુસાર સુરતના વરાછા બ્રિજ પર બીલીમોરાથી દાહોદ જઈ રહેલ એસટી બસે કોઈ કારણોસર અચાનક બ્રેક મારતા બસની પાછળ આવી રહેલ અમૂલ દૂધની હેરફેર કરતો આઈસર ટ્રક એસટી બસની પાછળ અથડાયો હતો. આ દરમિયાન આઈસર ટ્રકની પાછળ આવી રહેલ કાર પણ ટ્રક પાછળ ઘૂસી ગઈ હતી, જેથી એસટી બસ, આઈસર ટ્રક અને કાર વચ્ચે ટ્રિપલ અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માત સર્જાતા હાઈવે પર ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી. બનાવ અંગેની જાણ થતાં પોલીસ કાફલો ઘટના સ્થળે આવી પહોંચ્યો હતો અને ટ્રાફિક નિયંત્રણ કરવા કામગીરી હાથ ધરી હતી. જો કે આ ટ્રિપલ અકસ્માતની ઘટનામાં આઈસર ટ્રક અને કારને નુકસાન થવા પામ્યું હતું, પરંતુ કોઈ જાનહાનિ થવા પામી નહોતી. Reporter Vishal Mangukiya, Yashvi Gujarat news, Surat.